નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું એક કપ રવામાંથી એકદમ સ્વાદિષ્ટ નવો નાસ્તો. તો તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ અને જાળીદાર નાસ્તો બન્યો છે. તમે એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય કરજો, ઢોકળા ખાવાનું ભૂલી જશો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે લઈએ એક કપ રવો, સાથે તેમાં ઉમેરીશું બે ટેબલ સ્પૂન બેસન. રવાની સાથે બેસન ઉમેરવાથી નાસ્તાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે તેમાં ઉમેરીશું એક ચોથાઈ કપ દહીં. તો અહીંયા મેં ખાટું દહીંનો ઉપયોગ કર્યો છે, જેથી આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે તેમાં ઉમેરીશું પાણી. તો અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરી બેટર બનાવી લઈએ. તો બેટર તૈયાર છે. તમારું બેટર આ રીતનું હોવું જોઈએ, ના વધારે જાડું કે ના વધારે પાતળું. હવે બેટરને અડધો કલાક રેસ્ટ આપી દઈએ, જેથી રવો સારી રીતે પલળી જાય. તો અડધો કલાક પછી તમે જોઈ શકો છો રવો સારી રીતે પલળી ગયો છે. હવે તેમાં બીજી બધી સામગ્રીઓ ઉમેરી દઈએ. તો એક ચોથાઈ કપ અધકચરા પીસેલા વટાણા. વટાણાનો સ્વાદ આ નાસ્તાની અંદર ખૂબ જ સરસ આવે છે. સાથે તેમાં ઉમેરીશું બે ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન અધકચરા વાટેલા કાચા દાણા, બે ટીસ્પૂન કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. હવે નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં વઘાર ઉમેરીશું. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન તેલને ગરમ કરી લઈ લીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને બેટરમાં ઉમેરી દઈએ અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે નાસ્તાને એકદમ ફૂલેલો અને સોફ્ટ બનાવવા માટે તેમાં એક ટીસ્પૂન ઈનો ઉમેરીશું. સાથે એક ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બેટરને ઉમેરી દઈએ.
અને હવે બેટરને આ રીતે ચમચીની મદદથી ફેલાવી દઈએ. અને હવે ઢાંકણ ઢાંકી નાસ્તાને પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો નાસ્તાને બફાતા પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો નાસ્તો એકદમ સારી રીતે બફાઈ ગયો છે. હવે નાસ્તાને ઠંડો કરી કટ કરી લઈએ. તો અહીંયા મેં નાસ્તાને ઠંડો થયા બાદ આ રીતે કટ કરી લઈ લીધો છે. હવે નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેને તેલમાં સેલો ફ્રાય કરીશું. એના માટે એક પેનમાં લઈએ બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે નાસ્તાને આ રીતે પેનમાં ગોઠવી દઈએ અને બંને સાઈડ હલકો ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. હવે એક મિનિટ પછી નાસ્તાની સાઈડ ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ શેકી લઈએ. તો નાસ્તો બંને સાઈડ હલકો ક્રિસ્પી થઈ ગયો છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો ઢોકળાને ટક્કર આપે તેવો ખૂબ જ સ્વાદિષ્ટ નાસ્તો બન્યો છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ નાસ્તો બન્યો છે. તમે એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.